નાનાપોંઢા ખાતે ભાજપ દ્વારા આદિવાસી મહાસંમેલનમાં માનવ મહેરામણ ઉમટ્યું. આદિવાસી વિસ્તારોના વિકાસ માટે વાર્ષિક ચાલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચનું લક્ષ્ય હોવાનું જણાવતા પ્રભારી મંત્રી. વલસાડ જિલ્લા ભાજપના પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષસ્થાને નાનાપોંઢા ખાતે આદિવાસી મહાસંમેલન તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ નવનિયુક્ત પ્રદેશ ઉપાધ્યક્ષ અરવિંદ પટેલ, પ્રદેશ મંત્રી સોનલબેન સોલંકી અને આદિજાતિ મોરચાના અધ્યક્ષ ગણપત વસાવાનું અભિવાદન સમારોહનું ગુજરાતના આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી નરેશ પટેલ, વલસાડ ડાંગના સાંસદ લોકસભાના દંડક ધવલ પટેલ, કાર્યક્રમના યજમાન કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકરની ઉપસ્થિતિમાં આયોજન કરાયું હતું. નાનાપોંઢા ભગવાન બિરસા મુંડા સર્કલથી કાર્યક્રમ સ્થળ સુધી ઘેરૈયા નૃત્યના સથવારે ભવ્ય અભિવાદન યાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આદિજાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ ગણપત વસાવા અને મંત્રી નરેશ પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આદિવાસી વિસ્તારોના વિકાસ માટે વાર્ષિક ચાલીસ હજાર કરોડ ખર્ચ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટામાં ચૌદ જિલ્લામાં પ્રવાસ કરી આદિવાસી સમાજની સુખાકારીની વાતો લોકો સુધી પહોંચાડવાનું આયોજન છે. આ તબક્કે જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
ડંકો વાગી રહ્યો છે.
સન્માન કરવા માટે ભાઈ શ્રી
નંબર પે
મોડર્ન જમાના હવા ચલે તેરે બાજે તેરે અપને.
તમામ તાલુકા પંચાયત, તમામ નગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, સરપંચશ્રીઓની મોટી
છોકરીઓ નાચે ને એના માટે તાળી વગાડો જોરમાં. બોલો ભારત માતા કી જય! આદિવાસી જય જોહાર.
વલસાડ જિલ્લાના કપરાડા મુકામે નાનાપોંઢા ગામે આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજનમાં હું કંઈ કહું એ પહેલાં આપ સર્વેએ, મીડિયાના મિત્રોએ પણ જાતે નિહાળ્યું છે કે આદિવાસી સમાજમાં જે પ્રકારે અન્ય પાર્ટીના લોકો અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને, ખોટા ઉશ્કેરણી કરીને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કે ભારતીય જનતા પાર્ટીની સરકારની વિરુદ્ધમાં જે પ્રયત્નો કરી રહ્યા હતા, એનો આજે જડબાતોડ જવાબ એ મારા વલસાડ જિલ્લાના આદિવાસી સમાજે આપી દીધો છે.
રેલી નહીં પણ મહારેલો નીકળ્યો છે. એના ઉપરથી જ આપના માધ્યમથી આ તમામ વિરોધી પાર્ટીઓને મેસેજ જાય છે કે આદિવાસી સમાજને રોડ જોઈએ છે, રસ્તા જોઈએ છે, પીવાનું પાણી જોઈએ છે, સિંચાઈની યોજના જોઈએ છે, શિક્ષણ જોઈએ છે, આરોગ્ય જોઈએ છે અને આ આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એટલા માટે વિરોધ પક્ષના આટલા બધા અપપ્રચારો સામે પણ આજે વલસાડ જિલ્લાની અંદર ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો જોડાયા છે.
આજે આપણા નાનાપોંઢા ખાતે વલસાડ જિલ્લામાં આદિવાસી મોરચાના અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ એવા ગણપતભાઈ વસાવા, આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ અરવિંદભાઈ, સાથે જ પ્રદેશના મંત્રી સોનલબેન જૈનના માટે જે અભિવાદન કાર્યક્રમ રાખ્યો હતો અને પહેલાં રેલીનું આયોજન કર્યું હતું, પણ હજારોની સંખ્યામાં લોકો જોડાયા, એના લીધે આ રેલી મહારેલી બની ગઈ અને સભામાં પણ હજારો લોકોએ આદિવાસી મહાસંમેલનમાં જોડાયા. અમારા દરેક નેતાઓએ આદિવાસીના સર્વાંગી વિકાસ માટે શું કામ કરીએ છીએ એની વિગતવાર વાત કરી, પણ ખાસ કરીને હું તમારા સમક્ષ વાત કરવા માગું છું કે જે કોંગ્રેસ અને અન્ય પક્ષ આદિવાસી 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 કરે છે, પણ ફક્ત આદિવાસીને ગેરમાર્ગે દોરવાનું કામ આ કોંગ્રેસ અને અન્ય પક્ષ કરે છે. ત્યારે અને આદિવાસી સમાજ અને એસસી સમાજને માફી માંગવી જોઈએ કે આ રીતની અભદ્ર ટિપ્પણી એમણે એમના પાર્ટીના ધારાસભ્ય કરીને માફી પણ માંગવી જોઈએ અને આ ધારાસભ્યને પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરે એવી માંગ અમે કરીએ છીએ. અમારી ભારતીય જનતા પાર્ટીના અમે બધા જ આદિવાસી આગેવાનો અને કાર્યકર્તા આ બયાનને એકદમ ખરાબ રીતે વખોડીએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.